ખાતેદારો તથા જૂના જાત જામીનના રકમની માંડવળ કરવા બાબત. આઠ નંબર, બેંકના પેટા કાયદા નંબર આઠ એક અ અડત્રીસ એકતાલીસ એક આઠમાં સુધારો કરવા બાબત. અને નવમું નંબર, મહેરબાન પ્રમુખશ્રી તરફથી અને એમની મંજૂરીથી બેંકના કામકાજોને લગતું બીજું જે કંઈ કામ રજૂ કરવામાં આવે તે. સ્થળ કિલ્લા પારડી, તારીખ વીસ છ બે હજાર ચોવીસ. ડિરેક્ટરો અને બોર્ડને હુકમથી General Manager Siddharth Shukla. Thanks a lot. હવે સભાનું બીજું કામ, એટલે આપણે ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ મળેલ વાર્ષિક સાધારણ સભાના અહેવાલનું વાંચન કરવા હું વાઇસ ચેરમેન શ્રી ભરતભાઈ પટેલને આમંત્રિત કરીશ. Thank you.
મિત્રો, નમસ્કાર. બેંકના ચેરમેન શ્રી જીતેન્દ્ર કુમાર, મારા સાથી સર્વ ડિરેક્ટર ભાઈઓ બહેનો, ગત ચો નાઇન્ટી ફોરની વાર્ષિક સાધારણ સભાનું વાંચન કરું છું. ફોર્ટી એઇટ કિલ્લા પારડીમાં મળી હતી. મિટિંગના નિયત સમયની જરૂરી બપોરે ત્રણ કલાકે સભાનું કામકાજ શરૂ. ડિરેક્ટરશ્રીઓ, અઢાર ડિરેક્ટરશ્રીઓ, બે કો ડિરેક્ટરશ્રીઓ અને પૈકી અઢાર ડિરેક્ટરશ્રીઓ હાજર, સભ્ય હાજર રહ્યા ન હતા અને અ, સભાનું પ્રમુખ સ્થાનેથી ચેરમેન શ્રી જીતેન્દ્ર કુમાર દેસાઈએ મુદ્દા પહેલા ચેરમેનશ્રીએ દરેક સભાસદ બહેનો ભાઈઓનો હાર્દિક આભાર માન્યો હતો. કામકાજો કામકાજો હાથ ધરવામાં આવ્યા હતા. ડેઝિગ્નેટેડ ડિરેક્ટર શ્રી હેમંત કુમાર સઢોના આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળ્યું હતું. મૌન પાળ્યા બાદ સભાના કામકાજનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. ઠરાવ નંબર એક એ.
ભાઈ, બોર્ડ ઓફ મેનેજમેન્ટના ચેરમેન શ્રી તથા અમારા સાથી ડાયરેક્ટર ભાઈઓ, ખાસ અને તમે ખાસ જે આજે આટલી વરસાદ
આપની સમક્ષ રજૂ કરતા આનંદ અનુભવું છું. સ્થિરતા, સલામતી, પ્રગતિ અને ની પરંપરા જાળવીને એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણી બેંકે પોતાની બેન્કિંગ કારકિર્દીના ચોરાણું વર્ષ પૂરા કરીને પંચાણું વર્ષમાં મંગળ પ્રવેશ કરેલ છે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પૂરા થયેલા નાણાકીય વર્ષમાં બેંકે બધા પ્રોવિઝનો તથા ઇન્કમટેક્સની જોગવાઈનો પોતાનો બેંકનો ગ્રોસ નફો ઓગણત્રીસ પોઈન્ટ ત્રેવીસ કરોડમાંથી આઠ પોઈન્ટ ઓગણીસ કરોડ પ્રોવિઝન કરવાથી ચોખ્ખો નફો એકવીસ પોઈન્ટ ચાર કરેલ છે. એ આ બેંકની હિસ્ટ્રીમાં સૌથી વધારે નફો આપણે બેંકે આ વર્ષે નોંધાવ્યો છે.
માં અમે પહેલાં તો સભાસદોને ડિવિડન્ડ બે વર્ષથી આપી નથી શક્યા, એટલે આ વર્ષે વીસ ટકા ડિવિડન્ડ આપવાનું નક્કી કર્યું છે બોર્ડે અને આ સભાએ એને મંજૂરી આપી છે. એટલે સભાસદોને વીસ ટકા ડિવિડન્ડ મળશે. અને જે જૂના ઘણા સમયથી અમારા ખેડૂતોનો જે એક પ્રશ્ન હતો દેવા માફીનો, ઘણા વર્ષથી પેન્ડિંગ હતો, એ ગયા વર્ષે બી અમે આનો ઠરાવ આને સામાન્ય સભામાં ઠરાવ કરેલો, પણ એની કંઈક પૂછને લીધે રહી ગયેલો બાકી. એટલે આ સભામાં પાછો એનો નિર્ણય કરી
સભાસદનો ફોન રહી ગયો છે.
એ નિર્ણય કરી અને સભાસદો એ ખેડૂતોને લાભ મળે આ સભા
સભાસદ અથવા સ્ટાફમાંથી કોઈનો ખુરશી.
એટલે એ બે મહત્ત્વના નિર્ણય છે. બાકીના તો સભાસદોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને આ બેંક પંચાણું વર્ષ સુધી કાર્યરત રહી છે અને ભવિષ્યમાં બી રહે એના માટે જે કંઈ બોર્ડે નિર્ણય લેવાના હોય એવા ઐતિહાસિક નિર્ણયો, ત્રણ બ્રાન્ચ વધારવાની અમારી ઈચ્છા છે, એના માટેનું બી અમે તૈયારી કરીએ છીએ. બધી જ બ્રાન્ચોનું રિનોવેશન કરી નાખ્યું છે. નવી બ્રાન્ચ આવે અને એક મોબાઈલ વાન, જેથી કરીને ગામડા ઇન્ટર આંતરિક ગામડામાં જે જગ્યાએ આપણે પહોંચી નહીં શકે બેંક, ત્યાં જાય એવી યોજના પણ અમે બનાવી રહ્યા છે, જેથી કરીને સામાન્ય માણસોને ઘર બેઠા બેન્કિંગ સેવાનો લાભ મળી શકે.
એક રૂપરેખા મેળવી લઈએ. સૌથી પહેલા વાર્ષિક સાધારણ સભાની મિટિંગની નોટિસનું વાંચન એ જનરલ મેનેજર એટલે હું કરીશ. એના પછી ઓગણત્રીસ છ બે હજાર ત્રેવીસના રોજ મળેલ વાર્ષિક સાધારણ સભાના અહેવાલનું વાંચન બેંકના બોર્ડ ઓફ ડાયરેક્ટર્સના વાઇસ ચેરમેન શ્રી ભરતભાઈ પટેલ કરશે. એના પછી બોર્ડ ઓફ ડાયરેક્ટર્સના ચેરમેન શ્રીનું નિવેદન છે. એના પછી વિવિધ ઠરાવો છે અને છેલ્લે મિટિંગના પ્રમુખ શ્રી. વાર્ષિક સાધારણ સભાની મિટિંગની નોટિસનું વાંચન. આથી બેંકના સભાસદોને ખબર આપવામાં આવે છે કે સદરહુ બેંકના સભાસદોની પંચાણુંમી વાર્ષિક સાધારણ સભા એકવીસ સાત બે હજાર દેસાઈ ઓડિટોરિયમ, પ્રજાપતિ વાડીની બાજુમાં, નેશનલ હાઈવે તથા એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક ચાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પૂરા થયેલ હિસાબી વર્ષના ઓડિટરનો રિપોર્ટ, ઓડિટેડ સરવૈયું, નફા તોટાનો હિસાબ સ્વીકારવા બાબત. ત્રીજું કામ, નફાની વહેંચણી અંગે ડી બોર્ડ.